ખૂબ સરસ મજાનો તમારો ઊંઘવાનો સમય છોડીને સરસ મજાના તૈયાર થઈને તમે આ સમયને સાચવી લીધો છે ને, એ આજના દિવસે ખૂબ મહત્ત્વની વાત છે. કારણ કે કોઈ પણ વ્યક્તિ અહીંયા અહીંયા મંચ ઉપર બેઠેલા હોય ને એના ટાઈમિંગે તમે તમારામાં તાકાત છે કે વીખી શકો. કારણ કે તમે સમય ન સાચવો તો સામે અહીંયા જે બેઠા છે ને એ ઘણા બધાના સમય છે એ આડાઅવળા થઈ જતા હોય. પણ સરસ મજાના આ ચોથા સ્નેહ મિલનની અંદર તમે અને હું અને મંચસ્થ મહેમાનો અહીંયા ઉપસ્થિત છે ત્યારે ખૂબ મજાની આજે આપણે વાતો કરવી છે parivarik સ્નેહ અને સંગઠનની, અને પરિવારની વચ્ચે વધતા જે ઘર્ષણો છે એને કેવી રીતે નાબૂદ કરી શકાય એ માટેની ખૂબ મજાની વાતો કરવી છે. એ પહેલાં એક નાનકડા શ્લોકથી શરૂઆત કરવી છે. મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત્કૃપા તમમ વંદે પરમાનંદ માધવ. ભગવાનની કૃપા હોય તો ગુંગા હોય એ પણ બોલતા થઈ જાય. ભગવાનની કૃપા હોય તો જે દિવ્યાંગ હોય શારીરિક એ પણ ગિરનાર જેવો પર્વત હોય એ ઓળંગી જાય. તો આપ સૌની ઉપર ભગવાનની કૃપા થાય તો ન સિદ્ધ થવાના કાર્યો હોય એ પણ આપના શરીરથી આપના વિચારથી સિદ્ધ થઈ જાય. એવા પરમ કૃપાળુ પરમેશ્વરને યાદ કરતા આપણે ખૂબ મજાના જયનાદની સાથે વાત કરવી છે. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી, પવનસુત હનુમાન કી, ઉમાપતિ મહાદેવ કી, વિઘ્નહર્તા ગણેશજી કી, માં ભગવતી માં ખોડલ કી, અપને અપને માત પિતા કી અને સમસ્ત ગીગાસણ ગામ પરિવારની. આ એટલા માટે કે તમે મારા નાતે ક્યાંક તો પોતીકા છો. મારો એ ઉછેર વીસ બાવીસ વર્ષ સુધી અમરેલી જિલ્લો અને ધારી તાલુકો એની અંદર જ મારું પિયરનું ગામ છે ધારગણી, એ પણ ત્યાં નજીક જ છે. એટલે હું એમ કહું છું કે આ બાજુથી ભગવાન હવા કે પવન ફેંકતા હોય ને તો તમારો મને લાગુ પડ્યો હોય ને મારો હોય ને એ તે કંઈક તમને લાગુ પડ્યો હોય. એટલે વૈચારિક રીતે ક્યાંક આપણે પોતીકું છે, એટલે અહીંયા આવવાનું વધારે મન થાય. અને ધ્રુવ ભટ્ટ લોક સાહિત્યની ભાષામાં એવું કહે કે ઓચિંતું કોઈ મને રસ્તે મળે અને હળવેકથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં અને ઉપરથી કુદરતની રહેમ છે. આ કુદરતની રહેમ હોય ને તો જ સતત ચાર વર્ષથી તમે ભેગા થાવ. આ કુદરતની રહેમ ન હોય તો અહીંયા ભેગા થવાય નહીં. એવા પરમ કૃપાળુ પરમેશ્વરને ખૂબ મજાની, એમાંય માતાજીના નૈવેદ્ય ધરીને લાપસી ધરીને આ ખૂબ મજાના કાર્યની શરૂઆત થતી હોય ત્યારે આ કાર્યની અંદર ભગવાન વર્ષો વર્ષો સુધી એક પણ જાતના વિઘ્ન ન આપે એ એનો સંતો એનો પુરાવો છે. મેં ઘણા snehmilam જોયા છે, પણ બહુ રેર એમ કહી શકાય કે આજે મેં પહેલું એવું snehmilam જોયું કે માતાજીને જ્યારે દીપ પ્રાગટ્ય કરીએ ને ત્યારે એને લાપસી પણ ધરાવવામાં આવતી હોય.
નૈવેદ્ય આપણે આપણે ઘરને આંગણે તો ધરીએ છીએ, પણ આ લાપસી અહીંયા તમે સામૂહિક રીતે ધરાવીને એ વાત સાબિત કરે છે કે માત્ર તમે ગોટડિયા પરિવાર હોય કે કોઈ પણ પરિવાર હોય, એ એક પરિવાર નથી, સમસ્ત ગીગાસણ પરિવાર છે ને, એ મારો ગામ છે ને, એ આખોય પરિવાર છે. અને અલગ અલગ જ્ઞાતિ જાતિના આપ સૌ અહીંયા ઉપસ્થિત છો ત્યારે મજાની મારે એ વાત કહેવી છે કે આજની મારી વાત છે એ માત્ર તમે સાંભળશો તો ભૂલી જશો, ક્યાંક લખી રાખશો અથવા તો ફોટામાં કે વિડીયોમાં મને ક્યાંક કેદ રાખશો તો થોડું ઘણું યાદ રાખશો, પરંતુ અહીંયા થનારી જેટલી પણ વાત છે એમાંથી કોઈ એકાદી વાત તમારા હૈયાની અંદર, તમારા હૃદયની અંદર અને તમારા જીવનની અંદર એનું અનુકરણ કરશો તો ચોક્કસપણે તમારા વજનમાં નહીં પણ તમારા વિચારમાં પરિવર્તન થાય, થાય અને થાય. એમ કહેવાય કે એક લાખ કે એક કરોડનું તમે દાન આપો ને તોય તે સમયાંતરે પાછું મેળવી શકાય. તમારામાં સંઘર્ષની વૃત્તિ હોય ને તો એ તમે પાછું મેળવી શકો, પરંતુ તમે તમારા સમયનું અહીંયા દાન આપ્યું છે મારા માટે ખૂબ મહત્ત્વનું છે, કારણ કે કોઈ પણ વ્યક્તિ પાસે સૌથી વધારે કંઈ પણ ન હોય ને તો એ સમય નથી હોતો. અને સમયનું દાન આપીને અહીંયા બેઠા છો ત્યારે આપ સૌને મારે ખાતરી આપવી છે કે આપની એક ક્ષણ પણ વેડફાય નહીં અને એક એક ક્ષણની અંદર કંઈક જીવનની અંદર મહત્ત્વનું આપણને ભાતું છે એ અહીંયા મારો પીરસવાનો આગ્રહ રહેશે. મારી વાતની અંદર સંપની, સહકારની, સત્યની, સ્નેહની, સમર્પણની અને શૌર્યતાની, ખાનદાનીની, ખુમારીની, ખમીરીની અને દાતારીની વાતો હશે. બની શકે કે આમાંથી એક વાત આપના જીવનની અંદર, આપના હૃદયની અંદર ક્યાંક ટચ થઈ જાય ને તો ચોક્કસપણે જીવન બદલી શકે. અને કદાચ બની શકે કે અહીંયાથી કોઈનું જીવન ન પણ બદલાય તો જેમ એક મિનિટનું તમને રાષ્ટ્રગીત સાંભળીને જેમ અંદરથી ધ્રુજારી છૂટે છે ને એવી વાત અહીંયાથી અમુક સાંભળશો ને એટલે એ ધ્રુજારી તો છૂટશે જ. વાતની આપણે કાર્યક્રમની શરૂઆત કરવી છે. પહેલાં મારે તમને તમારો જમણો હાથ છે એને ઉપર લઈ જાઓ. તમારો દરેક વ્યક્તિ પોતાનો જમણો હાથ ઉપર લઈ જાય, પાછળની સાઈડ ફેરવો, તમારી પીઠ થપથપાવો. એક, બે અને ત્રણ. આ સામૂહિક શાબાશી એટલા માટે છે કે છ વાગ્યાની સંખ્યા કરતાં સાડા સાત આઠ વાગ્યાની સંખ્યા વધારે હોય અને એ તમે સાડા સાત આઠ વાગ્યા ડાયરેક્ટ જમવા ન આવતા તમને એમ લાગે છે કે ગામ મળે છે કંઈક કામની વાતો થતી હશે, અને છ વાગે તમે અહીંયા ઉપસ્થિત રહ્યા છો ને એટલા માટે તમારી સરસ મજાની આ તાળીઓના ગડગડાટ તમારી જાતને તો વધાવો. તમે સાડા ચાર પાંચ વાગ્યાનો સમય આપ્યો છે ને તમે તમારા સમયે આવ્યા છો. નકર ઘણી ઘણી વખત સાત વાગ્યાનો સમય હોય ને ત્યારે લોકોને એમ હોય કે snehmilam તો ખાલી જમવા જ જવાનું હોય, પણ snehmilam જમવા જવાનું ન હોય. આવા કાર્યક્રમો એટલા માટે થતા હોય કે આ કાર્યક્રમની અંદર કોઈ એવા વ્યક્તિ હોય જે ગામ પરિવારમાંથી તમે ખોયા હોય તો એ વ્યક્તિને આપણે યાદ કરી શકીએ, એમના કામમાંથી આપણે પ્રેરણા લઈ શકીએ. એક મજાનો સવાલ કે આ કાર્યક્રમ કોના માટે છે? કોના માટે છે?
મોટેથી જ બોલો, હું તમારા ઘરની જ છું. કોના માટે છે? આપણા માટે. સાચું, મારા એકના માટે નથી કે મંચ ઉપર બેઠેલા ખાલી એકના દાતાઓના સન્માન થાય એના માટે નથી. આ કાર્યક્રમ આપણા માટે છે. એટલે આજના દિવસને અહીંયા મંચ પર થનારી વાતોને સમજવી, સાંભળવી અને સ્વીકારવી એ આપણા હાથની વાત છે. મારી સાથે બે હાથ ઊંચા કરો, આમ બે હાથ ખુલ્લા ખુલ્લા. મારી સાથે મોટેથી બોલજો, હું શૂન્ય થઈને આવ્યો છું, હું સઘળું છોડીને આવ્યો છું, હું કંઈક નવો વિચાર મળે એ માટે આવ્યો છું અને હું મારા પરિવારની સાથે રહેવા માટે આવ્યો છું. એક વખત તમે તમારા તમારા માટે તાલી પાડી દો. હું કહું છું એમ તમે કરો જ છો, તમે તમારા ઘરનાનોય ન કરતા હોય, તમારું શું કરો? પણ મજાના કાર્યક્રમની શરૂઆત કરવી છે ત્યારે એક નાનકડી એવી વાર્તાથી મારે આજની વાતને શરૂઆત કરવી છે. ઘણા વર્ષો અગાઉ લંડનની અંદર એક રાજા કે જેનું નામ આલ્ફ્રેડ, આલ્ફ્રેડ the king, ખૂબ સરસ મજાનો રાજા, એનું રજવાડું છે એ પણ ખૂબ મોટું. પણ બન્યું એવું કે નાનપણથી મોરશોખની અંદર ઉછરેલો એ રાજા અચાનક બધી વારસાઈ આવી ગયેલી અને એ વારસાઈને પોતે પચાવી ન શક્યો. વ્યસનોની લતની અંદર ચડી ગયો, બે જવાબદાર થઈ ગયો. રાજ્યની અંદર શું વહીવટ ચાલે છે એની ઉપર પણ ક્યાંય ધ્યાન નહીં. અને બન્યું એવું કે આસપાસના લંડનનો કોઈ બીજું રાજ્ય હતું, કોઈ બીજો પ્રદેશ હતો, ત્યાંથી આ આલ્ફ્રેડ the great king હતો, એની ઉપર ચડાઈ થઈ અને આખરે આ રાજા છે એ હારી ગયો. એ રાજા પોતાનો જીવ બચાવીને ત્યાંથી નીકળી ગયો અને એક ખેડૂતના ખેતરની અંદર સામાન્ય મજૂરની જેમ કામ કરવા લાગ્યો. ત્યાં પણ બહુ બે જવાબદાર, ઘણા ઘણા વીસ બાવીસ પચીસ વર્ષના થઈ જાય ને તો આપણને એમ થાય કે એને નાઇન ટુવેલ્વ સુકવવાની ખબર નહીં પડતી હોય, નાઇન પોતે જમી લીધા પછી થાળી મૂકવા જવાની ખબર નહીં પડતી હોય. એટલે આ બે જવાબદાર આ રાજા. અને ત્યાં ખેડૂતના પત્ની એને ઓળખી ન શક્યા. ખેડૂતના પત્નીએ એક વખત એને એવું કીધું કે હું બહાર જાઉં છું અને આ મેં ચૂલા ઉપર જે દાળ બાફવા મૂકી છે એ ચાર પાંચ સીટી થઈ જાય એટલે એને તું નીચે મૂકી દેજે. પેલો વ્યક્તિ એના વિચારોની અંદર એટલો બધો મગ્ન કે પોતે ભૂલી ગયો કે ત્યાં ખેડૂત પત્ની છે એને કામ સોંપીને ગયા છે. ખેડૂત પત્ની આવ્યા, જોયું તો કુકર તો આખું કાળું દાઝી ગયું હતું અને દાળ બફાઈ ગઈ હતી, એની અંદર કોલસો થઈ ગઈ હતી, એટલે અંદર ગંદી સુગંધ આવતી હતી. અને ત્યારે ખેડૂત પત્ની એવું કહ્યું કે આ દેશનો, આ લંડનનો કિંગ આલ્ફ્રેડ, એણે પોતે બે જવાબદાર હતો એટલા માટે તે રાજ્ય ખોયું અને તું પણ આટલો જ બે જવાબદાર છો કે જેના લીધે તું તારી નોકરી ખોશ. ખેડૂત પત્નીના આ શબ્દો આલ્ફ્રેડને એટલા બધા ઊંડે સુધી હૃદયની ભોંય એટલી બધી ભીની કરી ગયા કે એને સમજાયું કે મેં મારું રાજ્ય ખોયું ને એનું કારણ હતું કે મારી બે જવાબદારી. પછી પોતાના મિત્રોનું સંગઠન ભેગું કર્યું, મિત્રોની વચ્ચે વાત કરી કે હવે કોઈ પણ સંજોગોની અંદર મને ફરીથી એ ઈચ્છા જાગી છે અને ફરીથી મારામાં સંઘર્ષ કરવાની તાકાત છે અને આજે હું કેમ હાર્યો એની પાછળનું મને કારણ મળી ગયું છે, ત્યારે તમે મારી જો સહકાર આપતા હોય ને તો ફરીથી આ લંડનના રાજા ઉપર ચડાઈ કરવી છે અને ફરીથી મારી એ ગાદી પ્રાપ્ત કરવી છે. એક નાનકડો એવો વિચાર આલ્ફ્રેડને લાગી આવ્યો, પોતાનું જીવન બદલાયું અને આલ્ફ્રેડે એ કિંગ હતો એની ઉપર ચડાઈ કરી, એને હરાવ્યો અને ફરીથી પોતે બે જવાબદાર હતો એમાંથી જવાબદાર બન્યો અને પોતાની ગાદીએ બેઠો. અને આજ પછીથી દુનિયા એને the great king of London એટલે કે આલ્ફ્રેડ કિંગ તરીકે ઓળખવામાં આવે છે. જો એ આલ્ફ્રેડને ખેડૂતની પત્નીના બે શબ્દો લાગી ગયા હતા અને જીવન બદલાઈ ગયું હતું, મારી કોશિશ કંઈક એવી જ છે કે આ ખેડૂત પુત્રીના અને ખેડૂત પત્નીના પણ જો બે શબ્દો કોઈ લાગે અને તમારું જીવન સમૂળગું બદલાઈ જાય તો તમારું તમારું એકનું જીવન નહીં, પરંતુ તમારી સાથે જે જોડાયેલો તમારો પરિવાર છે ને એનું પણ જીવન બદલાય અને પરિવારનું જીવન બદલાય ને એટલે આખા ગામનું, તાલુકાનું, રાજ્યનું અને આખી વિશ્વનું, એક વ્યક્તિનું જીવન બદલાય ને એટલે ઘણા ખરાનું જીવન બદલાય. ખૂબ મજાની વાત તો એ કહેવાની છે કે કોઈ પણ વ્યક્તિની સાથે તમારો સંબંધ તૂટી જાય અને તેમ છતાંય તે તમારી અને એ વ્યક્તિ વચ્ચેની જે અમુક ખાનગી વાતચીત થઈ હોય એ સંબંધ તૂટ્યા પછી પણ યથાવત રહે તો એને તમારી અંદર રહેલી ખાનદાની કહેવાય. તમે કોઈ પણ વ્યક્તિની સાથે તમે બદલો લઈ શકતા હોય અને તેમ છતાંય તો તમે એને માફ કરી દો ને, તમે એની અંદર તમારી અંદર રહેલી ખમીરી કહેવાય. એક બાજુ તમારો પોતાનો વ્યક્તિ ઊભો હોય અને એક બાજુ તમારો કોઈ પારકો વ્યક્તિ ઊભો હોય અને તમે પોતાનો કે પારકો નહીં જોતા, સાચું કોણ છે ને ખોટું કોણ છે, આવું તમે સમૂહમાં એ વ્યક્તિનો પક્ષ લઈને બોલી શકો ને એને તમારી અંદર રહેલી ખુમારી કહેવાય. અને ઘરનું માંડ માંડ થતું હોય તેમ છતાંય કોઈ ભૂખ્યો હોય, કોઈ તરસ્યો હોય, કોઈ નિરાધાર હોય કે કોઈ જરૂરિયાતમંદ હોય, આવા વ્યક્તિને જોઈને તમને તમારું ખીચું થોડુંક હળવું કરવાનું મન થાય એને દાતારી કહેવાય. આ ખાનદાની, ખુમારી, ખમીરી અને દાતારી જે ગામની અંદર, જે શ્રોતાજનની અંદર છલોછલ ભરી છે, એવા સમસ્ત ગીગાસણ ગામ પરિવારને ફરીથી આ મંચ ઉપરથી નતમસ્તક મારા વંદન. અને વંદનની વાત આવતી હોય ને ત્યારે મને હંમેશા મંચ ઉપરથી છ વ્યક્તિને સવિશેષ વંદન કરવાનું મન થાય. પહેલાં સૌથી પહેલાં મારા વંદન આદરણીય બા અને આદરણીય દાદાને. વ્હાઇટ મિલિટરી ફોજ હું હંમેશા શબ્દો વાપરું એટલા માટે કે સંસ્કાર કોને કહેવાય, આ નૈવેદ્ય કરવા પડે, આપણી રૂઢિ શું છે, આપણું કુળ શું છે, આપણું ગોત્ર શું છે, આપણી સંસ્કૃતિ શું છે, આ બધું જ જો શીખ્યું હોય ને તો આદરણીય બા અને આદરણીય દાદાએ.
આ પહેલા વંદન એને. બીજા વંદન એ દરેક પિતાને કે જેને ખબર પડી કે મારે ઘેર હવે સંતાન આવવાનું છે, ત્યારથી પોતે પોતાના કામની અંદર ડબલ ઓવર ટાઈમ ચાલુ કરી દીધો હતો અને સવારનું ટિફિનનું ઠંડુ ડબલું લાવી અને જાય અને બપોરે બે ત્રણ વાગે જ્યારે પણ સમય મળે ત્યારે ખાય, એટલા માટે પોતાનો પરિવાર ગરમા ગરમ જમી શકે. ત્રીજા વંદન એ દરેક માતાને કે સવારમાં પાંચ વાગે અને ડોરબેલ ખુલે ત્યારથી લઈને દરવાજો ખોલે ને સવારમાં દૂધ લે ત્યારથી લઈને સાંજે દૂધ મેળવવાનું છેલ્લું કામ કરે ત્યાં સુધીનું સમગ્ર જીવન પોતાના પરિવારને, પોતાના સંતાનોને અને પોતાના પતિને સમર્પિત કરે છે, એ દરેક માતાને મારા વંદન. ચોથા વંદન આજના યુવા ધનને કે જેણે એક પણ જાતનું એવું કામ નથી કર્યું કે જેના લીધે એના પરિવારની, એના મા બાપના ઇજ્જતની ઉપર, એની આબરૂની ઉપર સવાલ ઊભો થાય, એ દરેક આજની જે યુવાધન છે, યુવા પેઢી છે, એને મારા વંદન. પાંચમા વંદન દાતાશ્રીને. કોઈ પણ કામની શરૂઆત કરવી ને તમારે નાનો એવો ખાડો ખોદવો હોય ને તોય તમારે એક દાતાશ્રીની જરૂર પડે. અને દાતા બે રીતના હોય, એક તમારું નામ લખાવે તો એની સામે કિંમત લખાવે અને ભાગી જાય, બે વર્ષ સુધી તમને મળે નહીં. અને એક દાતા એવા હોય કે જેને ખબર હોય કે અહીંયા આપવાની જરૂર છે, એટલે એને તમારે માંગવા ન જવા પડે. તારો કે તેજસ ચંદ્ર છીપે નહીં, સૂરજ છીપે નહીં, બાદલ છાયો, રણે ચડ્યો રજપૂત છીપે નહીં, દાતા છીપે નહીં, માંગન આયો. દાતાને એમ થાય કે મારે અહીંયા જરૂરિયાત છે ને આપવો પડે. આવા દાતા હોય ને એને પણ વંદન હોય. એક દાદા હતા આપણા કાઠિયાવાડી દાદા. બન્યું એવું કે એની જમીન હતી ને એ પાછા આપણે જે તળાવ ને સરોવર બને ને, આપણે નદીના નદીમાં જતી રહે એવું કહીએ, તો એ દાદાની જમીન નદીની અંદર જતી રહી. એટલે દાદાને તો કરોડો રૂપિયા મળ્યા. પછી દાદાએ એવું વિચાર્યું કે આ કરોડો રૂપિયા આવ્યા તો આનું હવે મારે કરવું શું? એટલે એના બે પાંચ મિત્રોએ વળી એને સલાહ આપી કે દાદા આને છે ને તમારે એવું કરે કે બેંકમાં મૂકી દેવાય. દાદા કે ના રે ના, આલિયા માલિયા લઈને ભાગી જાય તો મારે શું કરવાનું? એટલે કે દાદા તો એમ કરે તમારે ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરી દેવાય, આટલા એવા જ સચવા, એટલે એવી જગ્યામાં તમારે સચવાઈ જાય કરોડો રૂપિયા. દાદા કે ના રે ના, એ ન કરાય, કે બેંક ઉઠામણા કરે છે કે એમ જેમ કે આ ઈડી વાળા આપણી પાસે આવ્યા હતા, ખોટે ખોટું કહેવાનું થઈ જાય કે હોનું ક્યાંથી આવ્યું. પછી કે તમારે એમ કરાય કે આને હીરાની અંદર રોકાણ કરી દેવાય. તો કે હા, એ બહુ સાચી વાત છે કે હીરાની અંદર રોકાણ કરવું જોઈએ. તો એ કરોડ રૂપિયાના એણે પાંત્રીસ હીરા ખરીદા. રોજ ગણે, સવારથી લઈને સાંજ સુધીમાં બે કે ત્રણ વખત જ્યારે દાદા પોતાનો દરવાજો બંધ કરીને રૂમની અંદર જાય એટલે રોજ ગણે, એક બે ત્રણ ચાર ને પાંત્રીસ, હા, વળી પાછા પેક કરીને મૂકી દે. બન્યું એવું કે બે ત્રણ મહિના સુધી સતત હીરા ગણ્યા ને એટલે દાદાના મગજ ઉપર થોડીક અસર થઈ ગઈ. એટલે એક વખત એણે અચાનક આમ જોયું ને તો એણે એવું કીધું કે આ તો મારા હીરા જે છે ને કે એ પથ્થર થઈ ગયા છે. એટલે એનો એક કામવાળો જે એને નોકર એનો માનતું હશે એ આવ્યો કે દાદા શું વાત કરો છો? તો કે જો ને મારા હીરા જે હતા એ કે પથ્થર થઈ ગયા છે. એટલે નોકરે ખૂબ સરસ મજાનો જવાબ આપ્યો કે દાદા જેને સમાજ માટે, જેને સારા કાર્ય માટે વાપરવા હોય એને ફેર પડે કે આ હીરા છે, જેને રોજ ગણવા જોઈએ એને શું ફેર પડે કે આ પથ્થર છે કે હીરા છે.
તમારી પાસે જે રહેલી સંપત્તિ છે ને એને રોજ તમે તાળો મારીને અહીંયા ખીલી, અહીંયા ચાવી છે ને કમરે લટકાવો ને, તમે એના વોચમેન છો, એના માલિક નથી. પણ તમારી પાસે કંઈક થોડુંક છે અને સમાજ હિતના, ગામ હિતના કે ગામના ઉત્કર્ષ માટેના કોઈ કાર્ય થતા હોય ને એમાં તો તમે થોડુંક આપી દો ને તો એમાં મજા છે દોસ્ત. ગામની અંદર એક નાનો એવો ચોરો બનતો હોય ને તમે ખાલી એમાં પાંચ હજારનું યોગદાન આપ્યું હોય ને તો ગર્વથી તમારી પેઢી કે હા મારા દાદા હતા ને કે એણે પાંચ હજાર આપ્યા હતા. પણ તમે કે કોઈ પણ ગામ હિતના કામમાં આપ્યું ન હોય ને તમને ત્યાં જમવાનું આમંત્રણ આવ્યું હોય ને મફતનું જ હોય, આખા પરિવારને જવાનું હોય અને તેમ છતાંય તમે જાઓ ને તો જમીન આવો ને તો એસિડિટી થાય, એમાં મજા ન આવે. કારણ કે સમાજ હિતના કામ હોય ને સાહેબ આપણાથી થતું હોય એટલું યોગદાન આપવાનું હોય. આવા દાતાશ્રી આપણને મળ્યા હોય તો એને પણ વંદન હોય. અને એના પછીના છઠ્ઠા વંદન આયોજક સમિતિને. તમે ને હું અહીંયા પાંચ વાગે સરસ મજાના તૈયાર થઈને આવીએ, સાડા આઠ આઠ વાગે જતા રહીએ, પણ જે આયોજકો છે ને એને તો પૂછો. હમણાં પ્રમુખ સાહેબની વાત કરીને કે છેલ્લા તેર ચૌદ દિવસથી અહીંયા આવે છે, એટલે ઘણાય સમયથી આ કેટલાય સમયથી ક્યાં કોનું સ્વાગત કરશું, કોને શું આપશું, કોનું નામ લેશું, વળી કોઈનું નામ રહી જશે તેને મનાવવા જવા પડશે તેની તૈયારી રાખશું. આવા ઘણા બધા કાર્યક્રમના એના અગાઉથી પ્લાનિંગ કરી રાખ્યા હોય. અત્યારે પ્રમુખ થવાતું હોય. પ્રમુખ એટલે એવા વ્યક્તિ હોય કે એને ગાળે ખાવાની આવે અને એને કોઈક શાબાશી આપે, પાછો જે હાથે શાબાશી આપી હોય ને એ હાથથી પાછો એને ધક્કોય કોક આપે. પણ આયોજકોને મારે એવું કહેવું છે કે આપણે ગામડાની અંદર ભેંસું દોતા ખબર છે? કેટલાને આવડે છે? આવડતી જ હોય ને. હવે મને આવડતી હોય, તમને ન આવડતી હોય ભેંસ દોતા? ભેંસ કે ગાય આપણે દોતા હોય ને તો એના આંચળની અંદર એક ઈતડી ચોટી હોય,
ઊંચી આંગળી કરાવો.
આવડતી જ હોય. આપણે પૂછવાનું હોય ને વળી ના પાડે કે હા પાડે તો સાસુને એમ થાય કે આવડે છે તો ખોટી, મને કીધું નથી, દોડાવી જ હોય ઘરે જઈને. એટલે એની અંદર એક ઈતડી ચોટી હોય. જ્યારે આપણે દોવાની શરૂઆત કરીએ ને એનો આંચળ દબાય ને એટલે એ ઈતડી નીચે આવવાની જગ્યાએ ઉપર જાય. એ દૂધ પીવે તો કંઈ વાંધો, એને જન્મ જ લોહી પીવા માટે થયો હોય. એટલે ઘણાય આયોજકોને મારે વિનંતી છે કે તમે ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે, ખૂબ સરસ મજાનું કામ કર્યું છે. અને મેં આજ સુધી નથી જોયું કે સાતસોથી હજાર માણસો બેઠા હોય તો એની અંદર એલઈડીની વ્યવસ્થા હોય, કારણ કે આની અંદર રીતે કેટલો બધો ખર્ચો થઈ જતો હોય. આટલું સરસ મજાનું આયોજન આ આયોજકોએ કર્યું છે ને એના માટે એક વખત આયોજકો માટે તાલી પાડો. એના અંદરથી હોશ રહે કે આપણે ચોથું આ થયું છે ને તેવા ચાલીસ સુધી બહુ સરસ રીતે પહોંચીએ. વર્ષની અંદર બે વખત આપણે સ્નેહ મિલન કરીએ, અંદરથી હોશ તો રહેવી જોઈએ ને. આ તો કે હા બરોબર દાળ બરોબર નહોતી કે ઉપર પાણી ફરી ગયું હતું, છાશ તો કેવી હતી, રોટલી તો ભાગમાં જ નહોતી આવી કે પૂરીમાં જ અમે ધકાયું. ઘણાય ઘણાય આવા તકલીફ હોય. બરોબર જોજે, એટલે જ તે સમજી વિચારીને રાખ્યું હશે, દાળ એટલે બંધ રાખી છે.
એટલે આવા જ્યારે પણ તમને કોઈના કોસરા કાઢવાનું મન થાય તો એ પહેલાં વિચારજો કે ભૂલ ઘણી વખત આપણાથી એ થતી હોય, અને કોઈ વ્યક્તિએ ક્યારે એવું ન વિચાર્યું હોય કે સમૂહમાં ભૂલ થાય અને પોતે નીચા પડે. પણ આપણા એને કહેવાય કે નાની મોટી આપણી ભૂલ થઈ હોય ને તો એને ઢાંકી દે. બાજુવાળાને ખબર એ શું પડે, બાજુવાળાને એમ કહેવાય અમે માલપુઆ ખાઈને આવ્યા, ભલે ને આપણા ભાગમાં રોટલી ન આવી હોય. એટલે આવા આજે આયોજક સમિતિએ તે ખૂબ મજાના આયોજન કર્યા છે, એના માટે તો હું એને વધાવું છું, બિરદાવું છું કે નાનકડું એવું ગામ, સંખ્યા ત્રણ, સુરત, નવસારી અને અંકલેશ્વર, આ ત્રણની તમારી સંખ્યા અહીંયા તમે ભેગી કરવા માટેની જે જહેમત ઉઠાવી છે. લોકો સુરતના હોય ને તો અહીંયા આવતા નથી. વાહ, અને તમે ભરૂચ ને વાપી બધાને વીણી વીણીને અહીંયા લઈ આવ્યા છો, એટલે ખરેખર દિલથી એક વખત વંદન થઈ જાય. મેં તો હજારો આવા કાર્યક્રમ જોયા છે, એટલે સ્નેહ મિલન મેં જોયા છે કે કેટલા માણસો થાય અને કેવા સમયે થાય. પણ અહીંયા મજાના છ વ્યક્તિને વંદન કરીને વધારે આપણે આગળ વાત જવી છે, ત્યારે મારે સંગઠનની વાત કરવી છે કે એમાં તાકાત શું છે. એક ટીટોડી હતી, એણે બે ત્રણ ઈંડા મૂક્યા અને પછી ટીટોડો હતો એ તો ક્યાંક ગયો હતો, એટલે ટે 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 કરતો આવ્યો અને ટીટોડીને એમ થયું કે હવે હું થોડીક વાર ફરી આવું. એટલે ટીટોડી બેન ફરવા ગયા. બન્યું એવું કે સમુદ્ર દેવ એના ઈંડા લઈ ગયા. બધી વાત તમે સાંભળી છે, પણ એને મારે સાબિત કેવી રીતે કરવી છે ને મારે તમને એ કહેવું છે. સમુદ્રદેવ એના ઈંડા લઈ ગયા. ટીટોડી આવી, ટીટોડીએ પૂછ્યું ટીટોડાને કે ઈંડા ક્યાં ગયા? એટલે ટીટોડાએ શું કીધું? સમુદ્ર લઈ ગયો, કાંઈ વાંધો નહીં, કે હવે આપણે બીજા ઈંડા મૂકી દેશું. ટીટોડી કે એમાં હાલતા હશે, મારા ઈંડા સમુદ્ર લઈ જ ન જવો જોઈએ. એટલે ટીટોડી પોતાની ચાંચની અંદર કે પોતાના ભીના શરીરની અંદર જેટલી પણ રેતી આવે એટલી રેતી લઈને સમુદ્રમાં આળોટવા માંડી. એટલે ટીટોડાએ પૂછ્યું શું કરે છે? એટલે કે આ સમુદ્રને બૂરી દઉં. ટીટોડો કે એલી ગાંડી થામા, આ સમુદ્ર અવડો મોટો છે, આપણે હાર માનવી પડે, આપણે તું કે હું બે જ છીએ. તો કે સલાહ નહીં, સાથ આપો. એટલે ટીટોડાને એમ થયું બરોબર છે કે આપણે એક વ્યક્તિ પૂરે એમ કરતાં બે વ્યક્તિ પૂરીએ, આપણે સમુદ્ર જે થોડોક પુરાણો હોય. વળી પાછી પોતાના ચાંચની અંદર ને ભીના શરીરની અંદર રેતી લે અને સમુદ્રની અંદર નાખી આવે. સમુદ્ર તો અંદરથી હા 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 દાંત કાઢે કે આ બે વ્યક્તિ મને કેદી પૂરી શકે. એ બેયનું કામ જોઈને ચકલીનું ટોળું ઉડ્યું હતું. ચકલીએ પૂછ્યું ટીટોડી બેન શું કરો છો? એટલે કે સમુદ્ર મારો ઈંડા લઈ ગયો છે ને એને હું બૂરું છું. એટલે ચકલીએ એવું કીધું કે ટીટોડી બેન ગાંડા થઈ ગયા છો, એટલે કે સાથ આપો, સલાહ નહીં. એટલે ફરીથી ચકલીને એમ થયું કે આપણે જ્ઞાતિ જાતિ તો આપણી જ ને. એણે પાછો એની અંદર ભેગા થયા. વળી પાછું કાગડાનું ટોળું ઉડ્યું, એવું કાગડા છે, કોયલ છે, એમાં જેટલા પણ પક્ષીઓ આવતા ને બધાને ટોળા આવ્યા. દરેક ટોળા એમ કહે કે તમે ગાંડા થઈ ગયા છો, આવું કંઈ થતું હશે? ત્યારે દરેક વ્યક્તિ જે કામ કરતા હતા ને એ એવું કે કે શું આપો? સાથ આપો, સલાહ નહીં. બન્યું એવું કે ગરુડ ઉડતું ઉડતું આવ્યું. ગરુડ તો પાછી એના પ્રમુખ કહેવાય ને, એના પક્ષીઓના પ્રમુખ કહેવાય. એટલે ગરુડે જોયું કે બધાય મહેનત કંઈક કરે છે, એટલે કે એટલે શું કરો છો બધાય? એટલે કે અમે સમુદ્ર બોરીએ છીએ. તો કે કેમ? એટલે કે આ આ ટીટોડી જે છે ને એના ઈંડા સમુદ્ર લઈ ગયો છે, એટલે અમે બધાય મહેનત કરીએ છીએ અને આ સમુદ્ર બૂરી નાખીએ છીએ. ગરુડ કે અલ્યા ગાંડા થાવમાં, આ સમુદ્ર આવી રીતે ન બુરાય. એટલે ફરીથી આ બધાય પક્ષીઓએ ભેગા થઈને કીધું, પ્રમુખ સાહેબ સલાહ નહીં, તમે સાથ આપો. અને પ્રમુખ ગરુડને એવું થયું કે આપણે પ્રમુખ કહેવાય, આપણે સાથ આપવો પડે. ગરુડે એની અંદર જોડાઈ ગયું. ભગવાન વિષ્ણુ વિચાર કર્યા, બે દિવસથી ગરુડ કેમ ક્યાંય દેખાતું નથી? એટલે એ ફરતા ફરતા નારાયણ નારાયણની સાથે આવ્યા, જોયું કે આ બધાય મહેનત કરે છે, એટલે પૂછ્યું કે એટલે શું કરો છો? એટલે કે આ ટીટોડીના ઈંડા છે એ સમુદ્ર લઈ ગયો છે અને અમે બધા મહેનત કરીએ છીએ કે સમુદ્રમાંથી પાછા આપી દે. ત્યારે ભગવાનને ખરેખર દિલથી એવું લાગ્યું કે જો આખી જ્ઞાતિ છે, આખી જ્ઞાતિ છે અને જેટલા પોતાના સંપને સંગઠનથી કામ કરે છે, એટલે ભગવાન ગુસ્સે થયા ને સમુદ્ર ઉપર કે સમુદ્રના ઈંડા આપશો કે સૂકવી દઉં? એટલે ત્યારે સમુદ્ર એને સોનાની થાળી અંદર આવ્યો ને લે ટીટોડી બેન ઈંડા. આવી નાની નાની વાતની અંદર ભગવાનને હેરાન ન કરવાના હોય, આપણે સમજી લેવાનું હોય પરસ્પર. એનો મતલબ કંઈક એવો થાય કે જ્યારે માત્ર એક જ જ્ઞાતિ, એક જ અટક એ નહીં, પરંતુ ગામની અંદર રહેતા અલગ અલગ પ્રકારના દરેક વ્યક્તિ એકબીજાને એકબીજાને જરૂર પડે જ હો. છેલ્લે હોળી સળગાવી હોય ને તોય તમને એમ લાગે કે આપણે હળગાવી દેવી, આપણાથી હોળી ન હળગાય. એના માટે તે અમુક જ્ઞાતિની ને અમુક જાતિની જરૂર પડે જ. અને એટલા માટે જ એક ગામની અંદર અઢાર વરણ વસ્તુ હોય અને દરેકની જરૂરિયાત થાય અને દરેક વ્યક્તિ જો થોડી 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 એને મદદ કરે ને તો ભગવાનને પણ સોનાના થાળીની અંદર ઈંડા પાછા આપવા પડે. આ વાત સંગઠનની શીખવે છે કે જ્યારે તમે બધાએ ભેગા થઈ જાઓ ને, તમે સમજો અહીંયા આ ખૂણાની અંદર અંજવાળું ન હોય, અંધારું હોય અને બધા જ ખૂણાની અંદર લાઇટ હોય, પણ અહીંયાની ડીમ લાઇટ હોય, સમજજો તમે. પણ બધી જગ્યાએથી લાઇટ થાય એટલે આ ખૂણાનું અંજવાળું હોય ને એ તમને દેખાય, એનું અંધારું હોય ને એ તમને ગાયબ થઈ જાય. તમને ક્યાંય સમજ ન આવે ને તો અહીં પાંચ વ્યક્તિનો મોબાઈલની ફ્લેશ લાઇટ હોય લઈને ઊભી રાખું અને વચ્ચેના બે વ્યક્તિઓ હોય ને એની પાસે મોબાઈલની ફ્લેશ લાઇટ હોય એ બંધ હોય, મતલબ એની પાસે અંધારું છે પણ બાજુવાળાની પાસે અંજવાળું છે. પણ બાજુવાળો જો થોડુંક આમ કરી આમ ફરી જાય ને ઓલી બાજુવાળોને થોડુંક ફરી જાય તો એના આંગણાની અંદર તો અંધારું જતું જ રહે, એના આંગણાની અંદર તો અજવાળા થાય જ, પણ બાજુમાં જે વ્યક્તિ ઊભો છે એના આંગણામાં કાયમીનું અંધારું છે એ પણ મટી જાય. આપણે કદાચ સૂરજ ન બની શકીએ, પણ મને એટલી ખબર છે કે આપણે આપણા આંગણાની અંદર દીવો પ્રગટાવીએ ને તો ઉપર ઉપગ્રહમાંથી તસવીર લેવામાં આવે ને તો આપણા આંગણાનો જે દીવો છે ને એ ટમટમ ટમટમ એની અંદર થતો હોય. સમૂહ માટેના એક વ્યક્તિ કદાચ કામ ન કરી શકે, પણ સંગઠન આખું ભેગું થાય ત્યારે એ કામ છે એ શક્ય બનતું હોય. દશરથ માંઝી, આ કોઈ નામ સાંભળ્યું છે? બે હજાર સાતની અંદર એ વ્યક્તિનું દેહાંત થયું.
હવે મારે તમને એ કહેવું છે કે એક વ્યક્તિને આખું ગામ ગાંડો કહેતો હોય, કારણ કે એ વ્યક્તિ હોય ને કંઈક સારું કામ કરવા માટે નીકળ્યો હોય. અને સ્વામી વિવેકાનંદે એવું કહેતા કે જ્યારે તમે કોઈ વાતની શરૂઆત કરો ને ત્યારે તમને ગામ ગાંડું કે, તમારી ઉપર હસે અને છેલ્લે તમને સ્વીકારે, કારણ કે તમે સફળ થયા હોય એટલા માટે. દશરથ માંઝી બિહારના ગહલોર તાલુકાની અંદર એક ગામની અંદર રહે અને ત્યાં આદિવાસી અને પછાત વિસ્તાર, અને ત્યાં પોતાના પત્ની એટલે ફાલ્ગુની દેવીની સાથે પોતે મજૂરી કરવાનું કામ કરે. એક વખત બન્યું એવું કે કોઈ પથ્થર વાગ્યો અને એના લીધે એના પત્નીને ખૂબ લોહી નીકળ્યું, ખૂબ પીડા થઈ, એટલા માટે એને ખંભે ઉપાડી અને એના પત્નીને દવાખાને માટે લઈ ગયો. પણ એ ગામની અંદર લાઇટ, વીજળી, પાણી એક પણ જાતની સુવિધા, પ્રાથમિક સુવિધા નહીં. એ ગામની અંદર હોસ્પિટલ પણ નહોતી. એટલે એ વ્યક્તિએ પોતાની પત્નીને ખંભે નાખીને બાજુનું વજીરગંજ, અહીંયાથી તમારે અહીંયા જવું હોય ને તો તમે ઇઝીલી જતા રહ્યો, કારણ કે રસ્તો સીધો છે. પણ એ વજીરગંજ જવું હોય તો ફરી ફરી સાઠથી સિત્તેર કિલોમીટર ફરવું પડે અને પછી જાય. પોતાની પત્નીને ખંભે નાખીને માંડ પંદર કિલોમીટર ચાલ્યો ને એટલે એના પત્નીએ દેહ છોડી દીધો. એટલે એ સમયે દશરથ માંઝીએ નક્કી કર્યું કે આ પ્રાથમિક સગવડતા નહોતી અને આ રસ્તો આટલો બધો લાંબો હતો કે જેના લીધે મારી પત્નીને હું બચાવી ન શક્યો. આજથી હું નિર્ણય કરું છું ઓગણીસો ને ઓગણસાઠની અંદર કે આજથી હું નિર્ણય કરું છું કે આવડો મોટો પથ્થર છે ને, આવડો મોટો પહાડ છે, એને હું તોડી નાખીશ અને એમાંથી રસ્તો બનાવીશ અને આખા ગામના લોકોની અંદર ક્યારેય પણ કોઈ વ્યક્તિની જરૂરિયાત ઊભી થશે ને તો એને મારી જેમ સાઠ સિત્તેર કિલોમીટર ફરવા નહીં જવું પડે. એ વ્યક્તિએ નક્કી કર્યું કે મારે આ પહાડ છે ને એને તોડીને રસ્તો બનાવવો છે. ગામ આખું કીધું કે એલા ગાંડો થામા, આપણે સિત્તેર કિલોમીટર ફરવા જવું પડતું હશે ને એ પોહાય, પણ આની અંદર કાંઈ રસ્તા ન બને, આ અવડો મોટો પહાડ છે. ઓગણીસો ને ઓગણસાઠ એટલે એક પણ જાતની સુવિધા નહોતી. વ્યક્તિએ નક્કી કર્યું કે નહીં, મારી પત્ની મેં ખોઈ, પણ ગામના લોકોને કોઈ પણ વ્યક્તિને પોતાનો સ્વજન ખોવું પડે એવો દિવસ ન આવવા દઉં. પોતાનું ઘર વેચી નાખ્યું. એક નાનકડી એવી બકરી હતી એને વેચી નાખી. એમાંથી જે કંઈ પણ પૈસા આવ્યા એમાંથી એને શીણી લીધી, એમાંથી પાવડા લીધા, એમાંથી તગારા લીધા અને એ વ્યક્તિ પર્વતની તળેટીની અંદર રહેવા લાગ્યો. ક્યારેક પાણી મળે તોય ભલે, ક્યારેક ખાવાનું મળે તોય ભલે, અને પોતાના કામની શરૂઆત ઓગણીસો ને સાહીઠની અંદર એણે કરી દીધી. આખું ગામ એવું કહે કે પત્નીના દેહાંત પછી આ દશરથ માંઝી છે ને એ ગાંડો થઈ ગયો છે, એટલે એટલા માટે એના પથ્થર તોડવાનો વિચાર આવે છે, એટલા માટે આવડો મોટો પહાડ છે ને એને તોડવાનો વિચાર આવે કે તમને હું એમ કહું કે આ પહાડ તોડવાનો છે એટલે આપણે માંડી વાળીએ કે ના ના પહાડને ફરીને જવાય, પણ પહાડ તોડવાના ધંધા ન કરાય. પણ એ વ્યક્તિ ઓગણીસો ને સાહીઠની અંદર એક પણ વ્યક્તિનું સાંભળ્યા વગર, કાનની અંદર લીધા વગર એ વ્યક્તિએ પથ્થરને પહાડ તોડવાની શરૂઆત કરી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, દસ, પચીસ, વીસ અને બાવીસ વર્ષ એટલે ઓગણીસો ને સાઠની અંદર શરૂઆત કરી હતી ને અઢારસો ને બ્યાસીની અંદર એણે આખરે ત્રણસો ને સાઠ ફૂટ લાંબો, પચીસ ફૂટ ઊંડો અને ત્રીસ ફૂટ પહોળો રસ્તો છે એણે બનાવ્યો. આ વાત સરકારે નોંધમાં લીધી કે આ એકલા વ્યક્તિએ બાવીસ વર્ષની અંદર એકલો રસ્તો બનાવ્યો છે, તો એના માટે અમે નાનકડી એવી જમીન છે એને આપીએ કે જેની અંદર એની વૃદ્ધાવસ્થા છે એ સરસ રીતે વિતાવી શકે. ગામના લોકો માટે એ વ્યક્તિનું કેવું બલિદાન, મારે તમને એ વાત કરવી છે કે એને જ્યારે સરકાર તરફથી જમીન આપવામાં આવી ને ત્યારે એણે એવું કીધું હતું કે આ જમીનની અંદર સરકારી દવાખાનું બને એવો હું પ્રસ્તાવ મૂકું છું, કારણ કે હવે મારું તો જે થવું હશે એ થશે, મેં જે વ્યક્તિને ખોઈ એનું દુઃખ મને આજે બાવીસ વર્ષ પછી હૈયે છે. આ ગામના લોકોને પ્રાથમિક સગવડતા મળી રહે એ માટેની તમારે મહેનત કરવાની છે. અને ગવર્મેન્ટે નાનકડું એવું ગામ હતું એની અંદર સરકારી દવાખાનું છે એ આપ્યું. દશરથ માંઝી ઉપરથી ફિલ્મ પણ બની છે. આજે પણ ત્યારે તમારે સર્ચ કરી લેવાની છૂટ, દશરથ નગર તરીકે સ્થળ છે ઓળખાય છે. અને શાહજહાને તાજમહેલ બનાવવો હતો અને હજારો લોકોના, લાખો લોકોના મજૂરના હાથ કાપી નાખ્યા હતા, એને પણ બાવીસ વર્ષ લાગ્યા હતા. અને આ દશરથ માંઝીને એક રસ્તો બનાવવામાં પણ બાવીસ વર્ષ લાગ્યા હતા. આ વાતથી મારે તમને એ કહેવું છે કે આપણા ગામનો કોઈ વ્યક્તિ એવું નક્કી કરે કે મારે આ કરવું છે, તો એના કાનની અંદર આ નહીં થાય, તું ગાંડો થઈ ગયો છો, આ બધી વાત નહીં મૂકતા એ વ્યક્તિને થોડોક ટેકો આપજો.